પારડીમાં જોખમી કાર સ્ટન્ટ કરનાર 10 યુવાનોની ધરપકડ. સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયોના આધારે 82 લાખની નવ કાર જપ્ત કરી. Valsad જિલ્લાના પારડી પોલીસે સોશિયલ મીડિયા પર જોખમી કાર સ્ટન્ટના વાયરલ વિડીયોના આધારે ત્વરિત કાર્યવાહી કરી છે. પોલીસે 10 યુવાનોની ધરપકડ કરી તેમની પાસેથી 82 લાખ કિંમતની નવ લક્ઝરી કાર ઝડપી અને જપ્ત કરી છે. પોલીસને અતિક શેખ 6664 નામના ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી માહિતી મળી હતી. આ અકાઉન્ટ પર કેટલાક યુવાનો જાહેર રસ્તા પર જોખમી સ્ટન્ટ કરતા વિડીયો અપલોડ કરતા હતા. પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરવામાં આવી. તપાસમાં મુખ્ય આરોપી અતિક ઇલિયાઝ મિયા શેખની ઓળખ થઈ. તેણે કબૂલ્યું કે 25 મે 2025ના રોજ સાંજે 5 વાગ્યે પારડી ફાઉન્ટન હોટલ નજીક નંબર વગરની નવી થાર કારમાં સ્ટન્ટ કર્યા હતા. પોલીસે અયાઝ શેખ, મોહમ્મદ રેહાન શેખ, પ્રણવકુમાર આહિર, ફરહાન મુનાફ શેખ, ફરહાન મહેબૂબ શેખ, ફૈઝલ શેખ, રેહાન અયુબ શેખ અને ઝાકીર હનીફ શેખની ધરપકડ કરી છે. એક સગીર વયના કિશોરે વિડીયો શૂટ કર્યા હતા. પોલીસે મર્સિડીઝ, થાર, સ્કોર્પિયો, બ્રેઝા, સ્વિફ્ટ અને વેન્યુ સહિત નવ લક્ઝરી કાર જપ્ત કરી છે. આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ 281 અને મોટર વ્હીકલ એક્ટની કલમ 177 તથા 184 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.